મનસુખ ભાઈ રાઠોડ બોલો હા ઓરવીસા બોલ હું રાજકોટ થી ક્યાં થી બોલો રાજકોટ થી ઓરવીસા બોલ હું બેન રબારી રેવાનું રાજકોટ રહ્યો છો હા રેવાનું રાજકોટ ને અમાર મૂળ ગામ વનાળા વનાળા

તો સુખદ સમાધાન સમાજ માં પાંચ આગેવાનો ભેગા થઈને સમાધાન થાય એવી પોઝિશન નથી ના નથી માર પપ્પા ની લેવા ગયા તા તોય તે અપહરણ નો કેસ નાખ્યો એના માથે અને એક મહિનો જેલ માં રહ્યા અરર કન્યા લેવા નો જવાય ને કાય આપણે તો કાયદા થી લેવાય કેમ કારણ છે કે જે સ્ત્રી હોય અઢાર વર્ષ થી ઉપર ની હોય ને એ પછી એની ઈચ્છા હોય તો રહી શકે પણ હવે એ જે લઈ જનાર વ્યક્તિ ઓલો કેવાય તારા તમે કેટલા બેન ભાઈ અમે ત્રણ બેન ભાઈ અને માર મમ્મી જેની હારે મૈત્રી કરાર કર્યા હે ને એમાં બે જ છોકરા લખાયા હે એમ પણ ત્રણ ભાઈ બેહેન હે અરેરે હા તારી ઉમર કેટલી બેટા મારી પંદર વર્ષ પંદર વર્ષ હા હા તે ફોન નંબર ક્યાંથી લીધા આ મેં તમારા youtube માં વિડિયો જોયો ને એમાંથી હા હવે એમાં એવું છે બેટા આપડા તે ફોન કર્યો છે તો હું તને શેના માટે ફોન કર્યો છે? અમારે હે ને અમારે માર મમ્મી અમારે પાછી જોઈ હે હમ મતલબ એટલે મારે શું કરવાનું આ વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા હા પણ પછી પાછો ડિલીટ કરાવવા માટે ફોન કરશો તો ના ના ઈ ડિલીટ નઈ કરાવ્યો હા કેમ કે તારી ઉંમર નાની છે બેટા એટલે તો હજી બાળક કેવા 15 વર્ષ એટલે બાળક કેવાય એટલે તમારી મમ્મી તને યાદ આવે છે હા સાહેબ બહુ યાદ આવે અને અમાર ભાઈ હેને cycle માંથી પડી ગયો હતો એના બે ભાંગી ગયા હે અરર અરે બેટા એમાં એવું છે કે આને માં નો કેવાય આ તારે mummy ને જે આ બગાડી જનાર એને તમારા ઘરે આવતો જાતો તો કેમ કરતા થયું તું આ ના facebook માંથી થયો સાહેબ facebook માંથી કે instagram માંથી facebook માંથી ને instagram માં બે માં વાત કરતી હતી મમ્મી mummy હ ઈ અમને છેલ્લે ખબર પડી વઈ ગઈ ત્યારે હા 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 પછી તારી મમ્મી કદાચ પાછા આવી જાય તો તમે સંભાળી લ્યો એમ છો હા મમ્મી પણ લઈ હા કેમ કે ઈ કદાચ તારી મમ્મી ને તમારી યાદ આવતી હોય અને આવવા રાજી હોય તો આપણે સંભાળી લેવો હા હા બરાબર છે તારી મમ્મી નું નામ શું છે વર્ષબેન આમાભાઈ ખાંભલા હું નામ છે

ભાઈ મત મોટે ખર બેં તારો ભાઈ તારા નાનો હા બરાબર સારું હવે આ છે એ વાયરલ કરવા માટે તમારે એના માટે આપની મંજૂરી છે હા બરાબર હવે એક મિનિટ હો તારી મોટી બેન કે કોઈ છે તારી પાસે હવે નંબર બીજો હવે આ થઈ ગયો તારા પપ્પા નું નામ શું છે સરસભાઈ

ઠીક ઠીક કાંઈ કાંઈ વાંધો નહીં ભલે ગાડીમાં જતા જ એની રીતે એને કામ કરવા દેજો ઘરમાં કોઈ કંકાસ નો કરતા ને શાંતિથી રહેજો આ તારા મમ્મી જોઈએ એને તમારી યાદ આવશે અને ઘરે આવી જાય તો તમે સંભાળી લેજો હો હા ભલે અને શાંતિથી રહેજો ને આગેવાન કોઈ પાંચ આગેવાન આવે ને હા હા તો સમાધાન કરી નાખજો હો એલા ભલે આવે તો પોલીસ મારફત બોલાવી લેજો ને તમારા ઘરે સુકત સમાધાન કરી નાખજો હો એલા ભલે ભલે અને તારો ફોટો મોકલ મોકલને તારા મમ્મીનો ફોટો મોકલ હા મોકલ હા તારા ઘરે કોઈ બીજા આગેવાન છે કોઈ મોટા વડીલ મા ના નથી તારી મોટી બેન કે કોઈ છે હા એ નીચે નીચેના ઘરે ગઈ છે હા તો એની અરજરી વાત કરી એની ઉંમર કેવી છે એની ઉંમર માર છે ઈ સોળ વર્ષની છે હા એટલે ના ના કેવા કઈ વાંધો નહીં ચાલો હવે તમે છે ને તારો ફોટો ની આમ મોકલો તારો મમ્મી નો ફોટો મોકલ ઓ આ વાયરલ થાય ને કદાચ તાર મમ્મી ને આ તારો મેસેજ છે શું છે આ તારો મેસેજ તારી મમ્મી જો કદાચ સાંભળે યુટ્યુબ ના માધ્યમ થકી કીન તમારા ઘરે આવે તો તમે સાંભળી લેજો અને તારા ભાઈ ને જે દવાખાના માં લાગ્યું છે ને દવાખાના દવાખાને લઈ જજો તારા પપ્પા આવે ને ગાડી માં થી હા આ તો દવાખાના ને લઈ જજો હો એ બલે